Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરથી, ચૈતન્ય સ્ટુડિયોથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે બીએ જાહેર વહીવટ અંતર્ગત પેપર ક્રમાંક 3, એકમ ક્રમાંક 4, 1935ના કાયદા મુજબની વહીવટી પ્રથાનો આ ચોથો ભાગ છે. મિત્રો, અગાઉ આપણે 1935ના કાયદાની પૂર્વ ભૂમિકાઓ જોઈ અગાઉના ભાગમાં, જેમાં મુખ્યત્વે સાયમન કમિશન, નહેરુ યોજના વગેરેની આપણે ચર્ચા કરી. આપણે તેના લક્ષણો અને મુખ્ય જોગવાઈઓ જોઈ આ કાયદાની, આ 1935ના ધારાની. અને આજે આપણા અંતિમ પાર્ટમાં, અંતિમ ભાગમાં આપણે જોઈશું કે કઈ રીતે ખાતાકીય રચનાઓ થઈ અને 1935નો કાયદો કઈ રીતે બંધારણ એટલે કે સ્વતંત્રતા પછી પણ ભારતના બંધારણના ઘડતરમાં તેમજ વહીવટી વારસામાં કઈ રીતે પાયામાં રહ્યો. તો 1935ના કાયદા નીચે જે વહીવટી તંત્ર હતું તેમાં જે મુખ્ય બાબતો હતી, તો એ આપણે જોઈએ કે વહીવટી તંત્રમાં ખાતાઓની જે રચના હતી, તો 1919માં જે કાયદો આવ્યો અને એની પછી 1935નો આ ભારતનો કાયદો. તો 1929માં જે સમયે કુલ ખાતાઓની સંખ્યા જે 9 હતી તે 12 થઈ. એવી રીતે વધતા વધતા 1937માં તે સંખ્યા 18ને પાર થઈ. તો આ જ્યારે જ્યારે પણ ખાતાઓની પુનર્રચના થઈ, વહીવટી માળખાના પડકારોને ઝીલવા માટે જે કંઈ સુધારાઓ સતત એ વખતે અંગ્રેજો દ્વારા કરવામાં આવતા, તે પૈકી ખાતાઓની રચના, પુનર્રચના, વિભાગોની રચના, પુનર્રચના, નવા ખાતાઓનું જોડાણ, સંઘ યાદી, પ્રાંતીય સરકારમાં કયા વિષયો મૂકવા, સંઘ સરકારને કયા વિષયો આપવા, સ્થાનિક બાબતોના વિષયો, સંયુક્ત યાદીઓ, તો આજે સતત પુનર્રચનાઓ થતી, કારણ કે અંગ્રેજો સામે એક મુખ્ય અને મોટો પડકાર એ હતો કે ભારતીયોને સહભાગિતા આપવી રાજકીય બાબતોમાં, શાસનની બાબતમાં અને એમની ઉપર પૂર્ણ નિયંત્રણ પણ રાખવું. તો આ જે બાબતને બેલેન્સ કરવા માટે ઘણા બધા ધારાઓ થકી પુનર્રચનાઓ ખાતાની થઈ. તો આ રીતે આપણે જોયું કે 1935નો જે કાયદો છે એ આગળના બધા જ કાયદાને, એટલે કે 1919થી લઈ અને મોન્ટે ચેમ્સફર્ડ, માર્લે મિન્ટો, આ બધાના સુધારાઓના સરવૈયાનો એક ઠોસ નિયામક ધારો હતો.
આ લાવવાથી અંગ્રેજોને એવું હતું કે ભારતમાં આપણી સ્થિતિ વધારે મજબૂત થશે, આપણું વહીવટી અને રાજકીય નિયંત્રણ હજી વધારે મજબૂત થશે અને આપણે ભારતીયોને અને તે સમયના જે પક્ષો છે એને સહભાગિતા આપી, લોકોને આમાં ભાગીદાર બનાવી અને આપણે એ લોકોના આક્રોશને, જે સ્વતંત્રતાની ચળવળ અને જે વિચાર હતો એને આપણે નિયંત્રિત કરી શકશું. વાસ્તવિકતામાં એવું ન થયું, પણ એક હેતુ તે હતો. તો 1935 જે છે, આ ધારો જે છે તે મુખ્ય જે વહીવટી પ્રક્રિયામાં સુધારો આવ્યો. તો આપણે 1935ના ધારાને જો જોવો હોય તો માળખાગત સુધારાઓ શું આવ્યા, ખાતાઓની પુનર્રચના શું થઈ અને પ્રક્રિયામાં શું સુધારો આવ્યો, આમ ત્રણ તબક્કામાં આપણે જોઈ શકીએ. એની પછી આગળ આપણે એ રીતે જોઈ શકીએ કે ન્યાયમાં, નાણાંમાં, અન્ય કોઈ બાબતોમાં સુધારો આવ્યો. તો અત્યારે આપણે જોઈશું કે આ પ્રક્રિયામાં મુખ્યત્વે શું સુધારો આવ્યો. તો મિત્રો, ફરીથી હું 1919માં લઈ જઈશ આપને કે જ્યાં એક જોગવાઈ કરવામાં આવી હતી. તો એ જોગવાઈ એ હતી કે 1919માં સચિવાલયની કાર્યવાહીની જે સમિતિ છે તે સમિતિ જે છે એ નાણાકીય સત્તાની સોંપણી જે હતી, નાણાકીય પ્રતિનિયાન અથવા તો તે સંબંધિત જે કથાઓને પરિપત્રો એક સાથે પરિપત્રિત કરવાની અને ખાતાના સભ્ય સચિવ તથા નાયબ સચિવ વચ્ચે અનૌપચારિક માહિતીની આપલે કરવાની. તો આપણે 1919માં જોગવાઈ કેમ કરવામાં આવી? કારણ કે સૌથી મોટો પડકાર વહીવટી તંત્રનો એ હતો કે સમયસર માહિતી યોગ્ય કક્ષાના સક્ષમ અધિકારી સુધી નહોતી પહોંચતી. નોંધ લખવામાં, પત્રો લખવામાં, એને પહોંચાડવામાં જે સમય લાગતો તો ત્યાં સ્થાનિક કક્ષાએ ઘણી બધી ગતિવિધિઓ થઈ જતી, જેની માહિતી ઉપલી કક્ષાએ મોડેથી પહોંચવાને લીધે નિર્ણય લેવામાં અને સમયસર નિર્ણય લેવામાં તકલીફ પડતી. પછી એ ગવર્નર જનરલ હોય, ખાલી ગવર્નર હોય, ગવર્નર જનરલ હોય, વાયસરોય હોય કે બ્રિટનની સાંસદ હોય. તો આ જે બાબત છે, માહિતીને આપલે ઝડપી થાય તો માહિતીના આધારે યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ શકાય, તે આનો હેતુ હતો. અને તેની માટે એક સૂચને આપવામાં આવ્યું કે આ દરેક હોદ્દાઓની વચ્ચે અનૌપચારિક રીતે પણ માહિતીની આપલે થવી જોઈએ. જ્યારે પણ ક્યાંય મુલાકાતે થાય, ક્યાંય મળવાનું થાય અથવા તો પત્ર અને ઔપચારિક માધ્યમો સિવાય આમાં માહિતીની આપલે થાય. હવે આપલે થવાથી મેં કીધું એમ નિર્ણય લેવાશે. એ સંદર્ભમાં સાતત્ય જળવાઈ રહે તો 1935 પછી મેક્સવેલ કમિટી છે, ગોરાવાલા સમિતિએ છે અને એપલબે સમિતિએ આ બાબતનો 1935ના કાયદામાં જે બાબત હતી તેનો નોંધ લીધો, તેને ધ્યાને લઈ એને આવરી લીધી. પણ જે વહીવટી પ્રક્રિયામાં 1935માં સુધારો આવ્યો એનું મૂળ 1919ની એક જોગવાઈ અંતર્ગત હતું, જેને વધારે સુદૃઢ કરવામાં આવી 1935માં. વહીવટી પ્રક્રિયા બાદ સનદી સેવા કે જાહેર સેવા જેને આપણે કહીએ છીએ એમાં શું મુખ્ય સુધારાઓ અથવા તો ફેરફારો થયા જેથી 1935ના કાયદાનું એ મહત્વ છે? તો આપણે સૌ જાણીએ છીએ કે એ વખતે ICS એટલે કે ઇન્ડિયન સિવિલ સર્વિસીસ હતી. 1919, 1929 મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધી આપણે જોયું કે લગભગ ICS એટલે કે ઇન્ડિયન સિવિલ સર્વિસમાં બ્રિટિશ અથવા તો અંગ્રેજી અધિકારીઓ હતા. કોઈ ભારતીય અધિકારીને ક્યારે આમાં સીધી નિમણૂક મળતી નહોતી. કર્મચારી કક્ષાએ ભારતીયો હતા, એ ઈસ્ટ ઇન્ડિયા કંપનીથી હતા, પણ આજે ઉચ્ચ દરજ્જાની જાહેર સેવાઓ છે ત્યાં હંમેશા બ્રિટિશ અધિકારીઓ રહેતા. અને ત્યારબાદ અન્ય સેવાઓ જેમ કે ઇન્ડિયન પોલીસ સર્વિસીસ, જે સૌથી પહેલા સેનાની અંદર હતી, સેના હસ્તક પછી અલગ ખાતું બનાવવામાં આવ્યું, પુનર્રચના થઈ અને ઇન્ડિયન પોલીસ સર્વિસ છેલ્લે 35 સુધીમાં એક સારા સ્વરૂપમાં પ્રસ્થાપિત હતી. હવે આ જે સેવાઓ છે, જાહેર સેવાઓ છે, એની સાથે સાથે ઇન્ડિયન મેડિકલ સર્વિસીસ, કારણ કે જે તે સમયે યુદ્ધો થતા અને અંગ્રેજોના સૈનિકો ઘવાતા, તો ત્યારથી ત્યાં એક ડૉક્ટર અને પેરામેડિકલ ઓફિસર્સની કર્મચારીઓની જગ્યા હતી, જે પાછળથી સિવિલ સર્વિસીસ એટલે કે જાહેર સેવામાં તબદીલ થઈ અને એને મેડિકલ સેવાનો ઇન્ડિયન મેડિકલ સર્વિસીસ તરીકે રાખવામાં આવી. આ સેવા સેક્રેટરી ઓફ સ્ટેટ જે છે ફોર ઇન્ડિયા, એ વખતે 1935માં Secretary for State of India કહેવાતા, તેમના હસ્તક હતી અને આ સેવાના ખાસ હકો અને વિશેષ અધિકારો ભોગવતી. તો ICS, IPS, Indian Medical Services, એક તો બ્રિટિશ અધિકારી, બ્રિટિશ અધિકારીઓ ઉચ્ચ દરજ્જાની સેવાઓ ગણાતી, માટે એની સાથે જે ખાસ હકો અને વિશેષ અધિકારો ભોગવવા મળતા અને એમાં ભારતીયોનું ક્યાંય પણ અધિકારી પદે તેમાં નિમણૂક નહોતી થતી. તો એ એક મુખ્ય બાબત જે જાહેર સેવાને લાગતી છે એ 1935ના કાયદામાં આપણે જોઈ. 1919માં આ કાયદાએ સમવાયી જાહેર સેવા પંચની સ્થાપના કરવાની ભલામણ કરી હતી. 1919 ને 1929માં ઘણા બધા એવા પ્રસ્તાવો મૂકવામાં આવ્યા હતા જે તે સમયે ન થઈ શક્યા, પણ એ જોગવાઈઓને, એ પ્રસ્તાવોને 1935ના કાયદાએ પૂરેપૂરા ધ્યાનમાં લીધેલા હતા અને તેને લીધે જ તે આવી સેવાનું ભારતીયકરણ થવામાં અથવા તો કરવાનું શક્ય બન્યું પાછળ જઈને. અને આ સેવાઓની જે છાપ વિકસતી હતી તો એ લોકોનું મુખ્ય કાર્ય શું હતું? નીતિનું ઘડતર અને એની અમલવારી. તો સનદી સેવા છે એના મુખ્ય ત્રણ લક્ષણો આપણે 1935ના કાયદા અન્વયે જોવા હોય તો શું છે કે સૌથી પહેલા તો ત્રણ મુખ્ય સેવાઓ હતી: Indian Civil Services, Indian Police Services, Medical Services. આ દરેક સેવાઓ જાહેર સેવાઓ જે છે તે ઉચ્ચ દરજ્જાની હતી, તેને વિશેષ અધિકારો હતા અને વિશેષ સત્તાઓ હતી. કઈ બાબતની સત્તાઓ અને વિશેષ અધિકાર હતા? તો એ લોકો નીતિનું ઘડતર અને તેના અમલવારી સાથે સંકળાયેલા હતા અને આ બાબતોનું અમલીકરણ તેઓ નીચેના કર્મચારીઓ થકી કરાવતા. તો આ મુખ્ય બાબત હતી 1935ના કાયદાની સનદી અને જાહેર સેવા બાબતે. નાણાકીય વહીવટ, ફરીથી આપણે સૌ જાણીએ છીએ કે ત્રિસ્તરીય માળખું તે વખતે બની ગયેલું: કેન્દ્ર, પ્રાંતીય અને સ્થાનિક. તો નાણાંનો વહીવટ કઈ રીતે થતો, કયા જગ્યાએથી કઈ રીતે, ક્યાંથી આવકના સ્ત્રોતો શું, એટલે આવકના સ્ત્રોતો અને ખર્ચ. અને આવકના જે સ્ત્રોતો હોય ત્યાંથી જે આવક થાય તેનો ખર્ચ થાય એનું સરવૈયું અથવા તો હિસાબ કોણ રાખે ને કઈ રીતે રાખે? તો 35ના કાયદા નીચે નાણાકીય વ્યવસ્થાઓને નેમિયર સમિતિ, અહીંયા આ નામ આપને પરીક્ષામાં જ નહીં પણ ઘણી બધી જાહેર સેવાની પરીક્ષાઓમાં પણ ઉપયોગી થશે, નેમિયર સમિતિની ભલામણો પર આધારિત હતી. હવે આ સમિતિએ મુખ્ય શું સુઝાવો કે પ્રસ્તાવો આપેલા કે જ્યારે મહેસૂલની આવકના સાધનોની યાદી અને પદ્ધતિને અનુસરીને નક્કી કરવામાં આવ્યા હતા, પરિણામે પ્રાંતોના વિષયોમાંથી થતી આવક તે પ્રાંતો માટે આવકનું મુખ્ય સાધન હતું. હવે પ્રાંત કક્ષાએ શું હોઈ શકે? મહેસૂલ હોઈ શકે, કરવેરા હતા, આવકવેરા હતા. તો આ બધા વેરામાંથી જે નાણાકીય બાબત પ્રાંતને મળતી તે એમની આવક થતી. હવે એમની પાસે પ્રમાણમાં પ્રાંતીય કક્ષાએ આપણે આગળ પણ જોશું 1935ના કાયદામાં ઘણી બધી સ્વાયત્તતા અને સ્વતંત્રતા હતી, જેને લીધે તે લોકો આનો જે ખર્ચ છે તે નક્કી કરેલ ને નિર્ધાર કરેલ બાબતોમાં કરી શકતા, પ્રજામાં હિતમાં, સરકાર એટલે કે બ્રિટિશ સરકારના જે હિતો હતા તેની માટે અને એમના આદેશ અનુસાર. અને બીજું મહત્વની બાબત જે નાણાકીય વહીવટમાં 1935ના કાયદામાં હતી તે છે કે આ પ્રાંત કક્ષાએ આ વધારાની આવકના સાધનોને પણ પોતે તે લોકો જામીનગીરી આપી અને કેન્દ્ર પાસેથી લોન લઈ શકતા, ધિરાણ લઈ શકતા. તો આમની આવક છે, તો આ આવકના સ્ત્રોતો જમીન મહેસૂલ જે છે તેને જામીન આપી, જામીન પર મૂકી અને તેની પર લોન લેવાના અધિકારો પ્રાંત કક્ષાએ અથવા પ્રાંત સ્તરે આપવામાં આવેલા નાણાકીય વહીવટ હેઠળ. અને કેન્દ્ર પોતાની નાણાકીય સ્થિરતા જાળવવા માટે અમુક ટકા ચોક્કસ પ્રાંત પાસેથી લઈ લેતા અને પછી એની પુનર્ફાળવણી થતી જે જ્યાં જરૂર હોય તેમ. તો આમ કેન્દ્ર અને પ્રાંતો બંનેના હિસાબો નિયંત્રિત કરતા હતા. અને ભારતના ઓડિટર જનરલ નાણાકીય બાબતોમાં ચાવીરૂપ સ્થાન. તો હવે ત્યારે ભારતના ઓડિટર જનરલનું સ્થાન હતું જે પાછળથી કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ તરીકે રાખવામાં આવેલું અને પછી તે આજની તારીખે પણ આપણે ત્યાં ભારતના જે સર્વોચ્ચ હિસાબી અધિકારી છે જાહેર બાબતોના, તેને આપણે કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ એટલે કે CAG કહીએ છીએ. તો એનું જે બીજારોપણ છે એ આ નાણાકીય વહીવટમાં જે ફેરફાર થયા 1935ના કાયદા હેઠળ ત્યારે થયા. ન્યાયનો વહીવટ. ન્યાયમાં મુખ્ય બે બાબત છે કે આંતરપ્રાંતીય મતભેદોને નિવારવા માટે સમવાય અદાલતની રચના કરવામાં આવી અને જે તે સમયે પ્રિવી કાઉન્સિલ છે 1935માં તે સર્વોચ્ચ અદાલત ગણાતી અથવા તો પ્રિવી કાઉન્સિલ છેલ્લી અદાલત હતી, એનાથી ઉપર એનો નિર્ણય જે છે એ સર્વોચ્ચ માનવામાં આવતો. તો ન્યાયના વહીવટમાં આટલી જ તે સુધારણા અથવા તો આપણે વાત કહી શકીએ. અને હવે આવીએ સ્થાનિક વહીવટે. તો આપણે એક ફટાફટ જો પુનરાવર્તન કરીએ તો આપણે શું જોયું કે સૌથી પહેલા વહીવટી પ્રક્રિયાઓ જોઈ, પ્રક્રિયાઓમાં સુધારો કરવામાં આવ્યો. પ્રક્રિયામાં સુધારો એટલે કે માહિતીની ફટાફટ આપલે અનૌપચારિક રીતે થાય જેથી નિર્ણય લેવામાં ફેર પડે. એની પછી સનદી સેવામાં, જાહેર સેવામાં શું શું સુધારા કરવામાં આવ્યા જેથી એ પ્રક્રિયાની અમલવારી ઝડપી રીતે થાય, સુસંગત રીતે થાય, સુચારુ રૂપે આયોજનનું અમલ થઈ શકે. એ જાહેર વહીવટના સુધારા પછી નાણાકીય વહીવટમાં પ્રાંતીય કક્ષાને કેન્દ્રીય કક્ષાએ કઈ રીતે નાણાંનું વિભાજન થતું, આવકના સ્ત્રોતોનું, ખર્ચનું અને હિસાબનું કઈ રીતે નિયંત્રણ રાખવામાં આવતું, એ નાણાકીય વહીવટના સુધારા હતા. ન્યાયના વહીવટમાં આપણે જોયું કે આંતરપ્રાંતીય મતભેદોની માટે જે સમવાય અદાલતની રચના કરી હતી તે એક નવીનતા હતી. એની સિવાય પ્રિવી કાઉન્સિલ જે તે સમયે હતી 1935માં, તે સર્વોચ્ચ અદાલત ગણાતી અપીલ કરવા માટે. અને હવે આપણે સ્થાનિક વહીવટ ઉપર આવીએ તો સ્થાનિક વહીવટમાં જો આપણે જોઈએ તો આ આપણી જે રચના છે એમાં આપણે દરેક પ્રકારના વહીવટ જોયા. શું પ્રક્રિયાઓમાં ફેર આવ્યો, શું જાહેર સેવામાં ફેર આવ્યો, નાણાકીય બાબત અને ન્યાય. અને ન્યાય પછી સ્થાનિક કક્ષાએ તો સ્થાનિક સંસ્થાઓએ સૌ પ્રથમ એ વખતે એક બીજી ઘટના જે હતી તે સવિનય કાનૂનનો ભંગ. હવે જો મિત્રો, 1935ના કાયદા સાથે 1919થી 1914થી 1919 સુધીનું પહેલું વિશ્વયુદ્ધ થઈ ચૂકેલું, જે વૈશ્વિક ઘટનાની અસર જે અંગ્રેજો અને એની ઉપનિવેશી સરકારો કે કોલોનિયલ ગવર્મેન્ટ્સ ઉપર બધે પડી હતી, જેને લીધે આર્થિક બાબતનું એ લોકોને એક મોટું નુકસાન ગયું હતું. યુદ્ધમાં જે નુકસાનો થયા હતા પુરવઠાના, યંત્રોના, તે બાબતો. હવે હેતુ શું હતો કે આ જોગવાઈઓ સ્થાનિક સરકારને વધુ પ્રાતિનિધિક અને પ્રજાકીય નિયંત્રણ બનાવવાની હતી. સ્થાનિક વહીવટનો જે તે સમયે મુખ્ય હેતુ એ હતો કે ભાઈ મેક્સિમમ એટલે કે વધારેમાં વધારે લોકોની સહભાગીદારીતા મળે અને આ કાયદાથી પ્રતિનિધિત્વ ચોક્કસ વર્ગનું થઈ શકે. હવે વિભાજનની વાત આપણે જાણીએ છીએ, ઘણા બધા સમાજમાં સામાજિક સ્તરે વિભાજિત કરવામાં આવેલા ભાગલા પાડો અને રાજકરોની નીતિ અંતર્ગત તો સ્થાનિક કર કક્ષાએ સ્થિતિ હતી. તો હવે સ્થાનિક કક્ષાએ સૌથી પહેલા તો શું થાય? ભંડોળની જરૂર પડે, નાણાંની જરૂર પડે. આપણે જોયું કે કેન્દ્ર સરકાર અને પ્રાંતીય કક્ષાએ આવક અને ખર્ચ અને હિસાબનું નિયંત્રણ હતું, પણ સ્થાનિક કક્ષાએ એટલે કે એ વખતે પણ ભારત આખું સંપૂર્ણ રીતે એક રીતે કહીએ તો ગ્રામ્ય વિસ્તારોનું સમૂહ હતો અને ત્યારે એવી સ્થિતિમાં એ વહીવટી જરૂરિયાતો અને નાણાકીય જરૂરિયાતોનું શું, તો એ બાબતે ફેરફાર કરવામાં આવ્યા અને એ જરૂરિયાતને પૂરી કરવા માટે વિમુખી શાસનના જે કારોબારી હુકમોને અનુસર્યા હતા, એટલે કે લોર્ડ રિપનનું નામ આપણે જાણ્યું છે, લોર્ડ રિપોને, જે આજે પણ સ્થાનિક વહીવટના પિતા સમાન ગણાય છે, તો તેમને ઘણા પ્રસ્તાવો આપેલા, ઘણા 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 કામો પણ એમને કર્યા અને માટે જ આપણે એમની જે સંરચના છે, એમની જે વિચાર છે, વિભાવના છે સ્થાનિક વહીવટ માટે, આપણે જેને તે માટે યાદ કરીએ છીએ. અને જૂની પંચાયત પ્રથા જે તે સમયે એક સામૂહિક ભાવના ઉપર આધાર રાખતી. હવે બ્રિટિશ ગણોત કાયદા જે આવ્યા એને શું અસર કરી કે ન્યાયના વહીવટી તંત્રનું કેન્દ્રીકરણ કરવામાં આવ્યું હતું અને વિકેન્દ્રીકરણ કમિશને પણ વહીવટી દ્રષ્ટિકોણથી આ સમસ્યા તપાસી કે સ્થાનિક વહીવટમાં ખામી છે, નાણાકીય બાબતોની, નિર્ણય લેવાની, વિકાસ કરવાની, સંભાળવાની ઘણી બધી ઉણપો આવી, કારણ કે પંચાયત રાજનું માળખું જે છે એ સમયે એ પંચાયતો જે હતી તે સામૂહિક ભાવના ઉપર જે પાંચ પંચોને આધારે હતી, એનું કોઈ એક ચોક્કસ સુદૃઢ માળખું નહોતું જેવું અત્યારે છે. તો એને લીધે ઘણા પડકારો હતા સ્થાનિક વહીવટોમાં, જેને દૂર કરવા માટે લોર્ડ રિપોન અને 1935ના કાયદાએ ઘણા બધા પ્રસ્તાવો મૂક્યા. એ સમયે કામ સ્થાનિક વહીવટમાં સૌથી ઓછું થયું અને ધીરું થયું એ આપણે કહી શકીએ. પણ માત્ર સામૂહિક વિકાસ આંદોલનના પ્રયોગ પછી, પંચાયતી રાજમાં થયેલા તેના વિકાસ પછી સ્થાનિક સરકારનું માળખું ભાગીદારીય વિકાસને વધુ મજબૂતાઈ આપી શક્યું. તો સ્થાનિક જો કેન્દ્ર અને પ્રાંતીય સરકારમાં જે વહીવટી સુધારાઓ થયા, આ ચાર બાબતોની પ્રક્રિયા, જાહેર સેવા, નાણાકીય ન્યાય, તે અહીંયા સુધી નહોતા પહોંચ્યા અને માટે અહીંયા ઉણપ હતી. અને સમગ્ર ભારત ક્યાં રહેતું એ સમયે? ગ્રામ્ય વિસ્તારોમાં રહેતું. જો સ્થાનિક વહીવટોમાં જે ઉણપ આવી એની અસર છેક ઉપરની કક્ષા સુધી, કેન્દ્ર સુધી થતી અને થઈ. અને પંચાયતનું જે માળખું અત્યારે છે તે એટલું દ્રઢ ન હતું. તો સ્થાનિક વહીવટમાં સૌથી વધારે પડકાર હતા 1935ના કાયદામાં, અને એ મૂંઝવણોને પડકારોને નું સમાધાન આપવા માટે ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા, જેમાં લોર્ડ રિપોનનું એક મુખ્ય સ્થાન છે, એના પ્રસ્તાવોનું એક મુખ્ય સ્થાન છે, જે આપણે નોંધ લેવું જોઈએ. અને હવે 1935ના આ તમામ સુધારાઓ આપણે જે જોયા, વહીવટી, નાણાકીય, ન્યાય, સ્થાનિક કક્ષાએ, પ્રાંતીય કક્ષાએ, એ બધું સરવૈયું ક્યાં લઈ જાય છે? તો નવા બંધારણ પર. 1935માં જ્યારે અંગ્રેજો આ વિચાર સાથે આવ્યા હતા કે આપણે કઈ રીતે ભારતની આ સ્વતંત્રતા ચળવળ છે, જે ભારતનું સ્વતંત્રતા માટેનું આંદોલન છે, સ્વરાજ માટેનું આંદોલન છે, એને પાછું ધકેલી શકીએ, આપણે કઈ રીતે એની ઉપર નિયંત્રણ મેળવી શકીએ, અને એ પણ શાંતિપૂર્ણ રીતે, જેથી કોઈ પણ 1858 જેવી અપ્રિય ઘટનાઓ ન થાય ને આપણું નિયંત્રણ અથવા તો આપણો કાબુ ઓછો થાય. તો બહુ જ ચાલાકીથી એક રીત હતી, એક વિચાર હતો કે પુનઃ સ્વતંત્રતાની માંગને પૂર્ણ રીતે ડામી દેવી અને આપણે આપણું જે શાસન છે તે લંબાવી શકીએ. કારણ કે બીજા વિશ્વયુદ્ધના એંધાણો શરૂ થઈ ગયા હતા. પહેલા વિશ્વયુદ્ધના નુકસાનની ભરપાઈ કરવાની, એની માટે એ લોકોની ફેક્ટરી માટે જે રો મટીરિયલ્સ જેને કહીએ તો આર્થિક બાબતોની જરૂર હતી, કાચા સામાનની જરૂર હતી, માનવબળની જરૂર હતી, નાણાકીય સંસાધનોની જરૂર હતી. તો એ વખતે બ્રિટિશ રાજ અને તાજ જે છે એ પૂરેપૂરું પોતાની એશિયા અને આફ્રિકાની જે કોઈ આવી કોલોનીઝ હતી, જ્યાં એમનું રાજ્ય હતું, તેમના શોષણથી જ તેમને તેમનો આ જે ખરાબમાં ખરાબ સમય હતો તેને એ લોકોએ પસાર કર્યો છે. આપણા લોહી અને પરસેવાની મહેનત અને આપણા લોહીને પરસેવા થકી તે લોકોએ પોતાના ખજાનાઓ ભર્યા અને આ સ્થિતિમાં એ લોકો ટકી રહ્યા. પણ આપણે સૌ જાણીએ છીએ કે 1935 પછી જે બીજું વિશ્વયુદ્ધ થયું અને તે પછી યુરોપની અને સમગ્ર આવી ઉપનિવેશી સત્તાઓની અને રાજ અને તાજની બધી શક્તિઓ છે તે આર્થિક અને સામાજિક રીતે ઘણી પડી ભાંગી, ઘણી નુકસાન થયું અને છેલ્લે 1947માં ભારતે પોતાના સ્વરાજની લડતથી, પોતાની મહેનતથી એ સ્વતંત્રતાની જે માંગ હતી અને એ આંદોલનોથી ભારતે પોતાની માટે સ્વતંત્રતા મેળવી. તો આ 1935નો કાયદો છે, એની પછી જે 1942માં ભારત છોડો આંદોલન થયું ત્યારે નિશ્ચિત થઈ ગયું હતું કે ભારતને સ્વતંત્રતા તો આપવી જ પડશે, ભારત સ્વરાજ અને સ્વતંત્રતા લઈને જ રહેશે. પણ એ લે ત્યાં સુધી કઈ રીતે સત્તાની સોંપણી કરવી અને ભારત જ્યારે સ્વતંત્રતા મેળવ્યા પછી પોતાનું સ્વનિર્વહન કઈ રીતે કરશે તે એક જોવાની બાબત હતી. અને ત્યાં 1935ના જે કાયદાની જે વહીવટી સંરચના છે તો તે આપણને 1947માં વારસામાં મળે છે. અને આની માટે આપણે આ જે ભાગ છે તેને એવું કહીએ છીએ કે 1935થી જે પ્રયાણ થયું તે નવા બંધારણ પ્રતિ પ્રયાણ થયું કે જે તે સમયે 1947માં આપણને જે આપણે આગળના એકમમાં અને વિસ્તૃત આપણે આની ચર્ચા કરશું, પણ આપણને જે વારસો મળ્યો, જે સ્થિતિમાં આપણને આપણું ભારત મળ્યું, તો ત્યારે એનું વહીવટી માળખું જે હતું એના પાયા જે છે 1935માં હતા અને ત્યાંથી આપણે શરૂઆત કરીને આપણા સ્વપ્નનું ભારતનું નિર્માણ કરવાનું હતું. તો માટે 1935નો કાયદો જે છે તેના સુધારાઓ, વહીવટી પ્રથા, નાણાકીય બાબતો, ન્યાયની બાબતો, સ્થાનિક સરકારના સુધારાઓ, તે બધું જ એટલે મહત્વતા ધરાવે છે કે 1935ના કાયદાની આ દરેક આ ધારાની જોગવાઈઓ આપણને આપણા સ્વતંત્રતા પછીના અને બંધારણ બન્યું તે 3 વર્ષનો જે સમય હતો ત્યારે આપણને ખૂબ જ ઉપયોગી થયું અને માટે એના પાયામાં આ જોગવાઈઓ હતી ને આ પાયાથી આપણે શરૂ કર્યું, માટે આપણે એને કહીએ છીએ કે 1935નો જે કાયદો છે, જો આપણે એની સમીક્ષા કરીએ તો આપણે કહી શકીએ કે આપણને બંધારણ તરફ લઈ જવા માટે, સ્વતંત્રતા તરફ અને એની પછી નવા બંધારણના ઘડતરમાં 1935ના કાયદાએ અને એના વહીવટી માળખાએ, એની સંરચનાઓએ, એની વિભાવનાએ આપણને મદદ કરી છે. માટે આપણે અત્યારે આને આ રીતે જોઈએ છીએ. તો મિત્રો, 1935નો જે કાયદો છે એ પ્રાંતોમાં લાગુ પાડવામાં આવ્યો. બીજું વિશ્વયુદ્ધ થયું મેં કીધું એમ, અને એની જે અસર થઈ, કોંગ્રેસના વિરોધ અને પછી ભારત છોડો આંદોલન, કેબિનેટ મિશન યોજના અને માઉન્ટ બેટન પ્લાન બાદ ભારત હવે સ્વતંત્ર થાય છે. આ યાત્રા રે આપણી સાથે, એ માટે હું ધન્યવાદ કહું છું. નવા એકમ ફરી સાથે મળીશું, ત્યાં સુધી જય ભારત, જય ગુજરાત.
स्वाध्यायः परमं तपः।